I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
SHABARKANTHA જિલ્લામાં આજથી શરૂ થયેલી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના તમામ કેન્દ્રો પર યોજાયેલ ધોરણ દસની માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા આપેલ પ્રથમ પેપર ખૂબ જ સુંદર માહોલમાં લખ્યું હતું અને આનંદ વ્યક્ત કર્યો હતો. ખૂબ જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવીની નજર હેઠળ પરીક્ષા યોજાઈ હતી. દરેક પરીક્ષા કેન્દ્રો પર બાળકોના પ્રવેશ પર તિલક કરી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લામાં યોજાયેલ માધ્યમિક પરીક્ષામાં કુલ ઓગણીસ હજાર નવસો તેતાલીસ બાળકોની નોંધ થઈ હતી, જેમાંથી ઓગણીસ હજાર બસો ચાર બાળકોએ પરીક્ષા આપી હતી, જ્યારે સાતસો ઓગણચાલીસ બાળકો ગેરહાજર રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.